નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું મધ્યાહન ભોજન યોજના વિશે. પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના અંતર્ગત શાળાના બાળકોને ભોજન અને નાસ્તો રાજ્ય સરકારે નક્કી કરેલ મેનુ મુજબ આપવું ફરજિયાત હોય છે. હું તમને આજે મધ્યાહન ભોજન યોજનામાં અઠવાડિયાના મેનુમાં કયું ભોજન અને નાસ્તો આપવું જોઈએ તે જણાવીશ. તે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને વધુમાં વધુ શેર જરૂર કરજો. મધ્યાહન ભોજન યોજનાના સંચાલકોએ શાળાના બાળકોને સોમવાર ભોજનમાં વેજ ખીચડી અને નાસ્તામાં સુકડી આપવી ફરજિયાત છે. મંગળવારના ભોજનમાં થેપલા અને સૂકી ભાજી અને નાસ્તામાં ચણા ચાટ. બુધવારના ભોજનમાં વેજ પુલાવ અને નાસ્તામાં મિક્સ દાળ, જેમ કે કઠોળ, ઉસળ વગેરે. ગુરુવારના ભોજનમાં દાળ ઢોકળી અને નાસ્તામાં ચણા ચાટ. શુક્રવારના ભોજનમાં દાળ ભાત અને નાસ્તામાં દૂધીના મુઠિયા. શનિવારના ભોજનમાં વેજ પુલાવ અને નાસ્તામાં ચણા ચાટ. તમામ સંચાલકોએ શાળાના બાળકોને ઉપરોક્ત મેનુ મુજબ ભોજન અને નાસ્તો આપવું ફરજિયાત છે. દરેક વાલીએ પણ ધ્યાન રાખવું જોઈએ છે, પોતાનું બાળક જ્યારે શાળાએથી ઘેર આવે ત્યારે એને જરૂર પૂછવું જોઈએ કે આજે કઈ વાનગી આપવામાં આવી. રાજ્ય સરકારના મેનુ મુજબ સંચાલક દ્વારા ભોજન અને નાસ્તો આપવામાં આવ્યો છે કે નહીં તે દરેક વાલીએ ધ્યાન રાખવું જોઈએ. જો મેનુ મુજબ તમારા બાળકને મધ્યાહન ભોજન કેન્દ્રના સંચાલકો દ્વારા ભોજન કે નાસ્તો આપવામાં ન આવે તો તમે મામલતદારશ્રીને લેખિતમાં ફરિયાદ આપી શકો છો.